Mangrol તાલુકામાં ડાંગર રોપણીનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. વરસાદે વિરામ લેતા ડાંગર રોપણીનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં છસો ને સિત્તેર હેક્ટર જમીનમાં ડાંગરની રોપણી કાર્ય થયું હોવાનું ખેતીવાડી વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સારા વરસાદને લઈ હાલ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. માંગરોળ તાલુકાના વાંકલ, ઝંખવાવ તેમજ આસપાસ વિસ્તારના ગામોમાં ડાંગર રોપણીનું કાર્ય ઠેર ઠેર ચાલી રહ્યું છે. ચાલુ વર્ષે સારો વરસાદ થતાં ખેડૂતોના કૃષિ પાક એકંદરે સારા છે, જેથી સારી આવક થાય તેવી ખેડૂતો આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. માંગરોળ તાલુકાના વાંકલ, ઝંખવાવ તેમજ પૂર્વ વિસ્તારમાં રોપણી કાર્ય ચાલી રહ્યું છે. આ બાબતે સ્થાનિક આગેવાન પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મારું નામ કીર્તિભાઈ ચૌધરી, કંટવાવ, તાલુકો માંગરોળના રહેવાસી. તમામ આદિવાસી એરિયાની અંદર પચાસ ટકા ખેતીનો ઓળણીનું કામ અને ડાંગર રોપણીનું કામ પૂર્ણ થયું છે. ખેડૂતો પણ ખુશહાલ છે. સારો વરસાદ, વાવણી લાયક વરસાદ થઈ ચૂક્યો છે, ત્યારે માંગરોળ તાલુકા અને ઉમરપાડા તાલુકાના તમામ ખેડૂતો ખેતીમાં જોતરાયા છે. અત્યારે સારી એવી વાવણી લાયક વાવણી લાયક રોપણી લાયકનો વરસાદ થઈ રહ્યો છે.